શું બનાવ્યું મમ્મી?
કાજુ મસાલા.
કાજુ મસાલા.
હા, અને પરોઠા મસ્ત મસ્ત.
ઓહો, કાજુ મસાલા અને પરોઠા.
હા.
કેવી રીતે બનાવે?
હેડ શીખવાડો તને.
હા.
એક ડોકલી તેલ લઈ લીધું ને એક ડોકલી ઘી લઈ લીધું.
બરાબર.
હમ.
થોડું ઘી હોય તો થોડો સ્વાદ સારો આવે.
અલગ આવે એ.
હમ. બરાબર.
હવે આ ગરમ થાય એની ઘડી પહેલાં વાટકી કાજુ.
મોટો વાટકો કહેવાય.
વચ્ચે ફાડવા હોય તો ફાડીએ દેવાય, પણ મેં આખા જ રાખ્યા, બ્રાઉન કરી દેવાના.
બરાબર. એક આખો વાટકો ભરીને કાજુ.
હા,
વાહ, તેલમાં થોડી વાર તળી લેવાના, શેકી લેવાના.
શેકી દેવાના એ.
બરાબર, શેકી દો. થઈ ગયા કે?
હા, જો મસ્ત ઘીમાં હવે લઈ લેવાના,
બરાબર, સાઈડમાં કાઢ દો.
કાઢી દેવાના, ઠંડા થવા દેવાના. હા, તેલ ઘી કશું લેવાની જરૂર નહીં એનું.
હા જ ના પેલું.
હા, એટલે જ ને. આ થોડાક લવિંગ લઈ લીધા
બરાબર.
અને આ તજનો ટુકડો અને આ આદુ, આ લસણ, પહેલાં લસણ નાખવાનું.
પહેલાં લસણ, પછી.
હા, પછી આદુ. લસણનો સહેજ કલર બદલાય ને.
ઓ, બદલાઈ જ જશે હાલ જ.
હાલ જ ગરમ જ છે એટલે.
હમ.
અને આદુ નાખી દીધું, જો ફૂટી ગયું લસણ.
વાહ,
અને ડુંગળી, બે જ ડુંગળી લીધી.
બે છે ગ્રેવી કરવાની.
હા, ઓહો, આવું ધીમા ગેસે ચડવા દેવાની ઘડીક વાર ડુંગળી અને લસણ.
બરાબર, ચડવા દો.
હમ.
થઈ જાય.
હા, જો કલર ચેન્જ થયો ને.
હમ.
હવે બે ટામેટા લઈ લીધા.
ટામેટા.
ડુંગળી ટામેટા હરખું જ રાખવાનું.
બરાબર, એટલે મસ્ત કલર આવે.
હા, અને આ કાજુ પલાળેલા જ છે.
બીજા એક વ્હાઈટ પાછા રે.
હા, એ ક્રીમી ક્રીમી થઈ જાય ને એકદમ ગ્રેવી એટલે.
હમ.
અને મગજ તરીને એક ચમચી જેવા.
અને બરાબર, બધું પાછું થોડી વાર ચડવા દેવાનું.
હવે ઘડીક વાર ચડવા દેવાના. મીઠું નાખી દઉં.
હમ, એટલે હંગત ચડી જાય.
હમ.
આવો થોડું સ્પીડમાં ચડશે, મીઠું નાખ્યું એટલે.
ચડશે, હા. હમ.
ચડવા દો.
હા.
ચડી ગયું.
હા, હવે ગેસ બંધ કરીને ઠંડુ થવા દેવાનું.
બરાબર, તાણા ગ્રાઇન્ડ થાય.
હા, ઠંડુ થઈ જાય ને એટલે પીસી લેવાનું.
બરાબર, એટલે અમને આમ થોડું ઠંડુ થવા દો. હવે તેલ મૂકી દીધું વઘાર કરવા.
ઠંડુ થવા દે. હા હા, આ જીરું લઈ લીધું,
હમ.
પીસાઈ ગયું મસ્ત.
પ્યુરી થઈ જાય. ઓ, મસ્ત કલર આવ્યો.
હમ.
હવે
હવે હિંગ
હિંગ. હવે
અને થોડોક વઘારમાં હળદર.
હળદર.
મરચું એ નખવું જ નખાય, પણ મરચું બળી જાય ને એટલે આપણે મરચું પાછળથી નાખીએ.
હા, બરાબર. પ્યુરી.
સીધી ગ્રેવી.
હમ. સીધી ગ્રેવી.
ગ્રેવી તો આવી છે.
હમ.
હવે ગ્રેવી બરાબર ચડવા દેવાની કે હવે મસાલા કરવાના એમ પણ તરત.
ચડવા દેવાનું. આવું મસાલા કરી દેવાના. હમ. હા.
બરાબર.
હવે મરચું તીખાસ માટે, લીલા નહીં વાપરે એટલે.
મરચું. હમ.
અને ધાણા જીરું અને મીઠું નાખ્યું હતું ને આપણે.
ધાણા જીરું.
પણ થોડી ગ્રેવી, હા, ગ્રેવીની એનું આવશે ને એનું થોડુંક નાખી દીધું ખાલી.
થોડું શાકનું જ નાખ્યું હતું. બરાબર.
હમ.
હવે પાછું થોડી વાર ચડવા દેવાનું.
ચડવા દેવાનું.
ચડવા દો. ચડી ગયું મમ્મી?
હા, જો તેલ છૂટવા માંડ્યું હોય ને એટલે હવે કાજુ નાખી દીધા છે.
હા, હવે કાજુ. Mix mix mix.
હા, હવે પાણી આપણે જેટલું પતલું ગ્રેવી કરવી હોય ને કરવી હોય એ પ્રમાણે નાખવાનું.
હવે હા, જેને જેવી ગ્રેવી કરવી એવું, જાડી પતલી.
હા, એ પેલા જગમાં જ લઈ લીધું તું મેં.
હમ. બરાબર બરાબર.
બરાબર હરખી રીતે મિક્સ કરી દેવાનું અને ચડવા દેવાનું, તેલ છૂટે ને.
હા, અને ચડવા દેવાનું. એટલે પાછું તેલ છૂટશે કે.
હા, એ કલર ચેન્જ થશે હજી પાછો.
હમ. પછી કાજુ દેખાશે, હાલ કાજુ નહીં દેખાતા.
મસ્ત થયું ને? હા, દેખાય કાજુ જો.
તો કાજુ જ છે કે.
હા, અમે તો બીજું કોઈ આવત ના એટલે ગ્રેવી તો ક્રશ થઈ જાય.
હમ.
આ બધા કે આજુ જ છે.
બરાબર.
હવે ચડવા દો તને ઢોકીને.
બરાબર, ચડવા દો.
હા.
ચડી ગયું.
હા, જો
ઓ.
મસ્ત તેલ છૂટ્યું હોય ને. હવે ધાણા નાખી દો પહેલાં. એના સૌથી ઓછું તેલ અમુ જુઓ. બે ડોકલી પહેલાં લીધી હતી ને બે પછી લીધી.
બરાબર.
અને મસ્ત મજાનું ગ્રેવી વાળું શાક તૈયાર.
મસ્ત ગ્રેવી વાળું તૈયાર. કાજુ.
હા, કાજુ મસાલા, લસણ નહીં, કાજુ મસાલા કહેવાય.
કાજુ લસણ. કાજુ કાજુ મસાલા, હા, એમ કહું.
ગ્રીન લસણ નાખીએ, કાજુ લસણ, આ તો કાજુ મસાલા.
બરાબર. કાજુ મસાલા.
આવી જાઓ મિત્રો, પરોઠા મસ્ત ઘીવાળા અને કાજુ મસાલા ખાવા.
કાજુ મસાલા ખાવા.
રાધે રાધે.
રાધે રાધે.